સુરત ખાતે કરાયેલા ફોરેન્સિક પીએમમાં દીકરી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે. આ બનાવ ગત તારીખ 14મી નવેમ્બરના 3 વાગ્યાની આસપાસ બન્યો હતો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતિયાળા ગામમાં ઉદવાડાથી ટ્યુશનથી પરત ફરતી વિદ્યાર્થિનીનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે એફએસએલ પોસ્ટમોર્ટમના પ્રાથમિક રિપોર્ટમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ બાદ તેનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડમાં કોલેજિયન યુવતી બેહોશ મળી, સારવાર મળ્યા પહેલા જ 19 વર્ષની યુવતીનું મોત. ટ્યુશનથી ઘરે જઈ રહેલી યુવતી સાથે રસ્તામાં શું થયું? વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામમાં એક પરિવારની 19 વર્ષીય યુવતી જેબી પારડીવાલા કોલેજમાં બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી કે જે યુવતી ઉદવાડાના ટ્યુશનથી પરત ઘરે નહીં ફરતા પરિવારજનો ગભરાઈ ગયા હતા. જો કે નજીકની આંબાવાડીમાં ગુમ યુવતીની ચંપલ જોવા મળી હતી કે જેથી પરિવારના સભ્યોને આજુબાજુના વિસ્તારમાં યુવતીની શોધખોળ હાથ ધરી હતી. આંબાવાડીમાં ઝાડ નીચે યુવતી સૂતેલી હાલતમાં જોવા મળી હતી કે જેથી તેને બૂમ મારી ઉઠાડવા જતા ઉઠતી ન હતી. ત્યારબાદ તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવી હતી કે જ્યાં ફરજ પરના હાજર તબીબે યુવતીને મૃત જાહેર કરી હતી.
DYSP, crime branch, SOG, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ 10 જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં, ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. દુષ્કર્મ બાદ યુવતીની હત્યા થયાનો ખુલાસો. ઘટના સ્થળેથી બેગ સહિતના પુરાવા મળી આવ્યા. અન્ય સામાન મળ્યો પણ યુવતીનો મોબાઈલ ગાયબ. 10 વધુ ટીમો બનાવી પોલીસ કરી રહી છે તપાસ.
ઘટનાની જાણ પારડી પોલીસની ટીમને થતાં પોલીસે મૃતદેહનો કબજો મેળવી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે સુરત ખસેડ્યો હતો. પરિવારના સભ્યોના નિવેદન નોંધી પારડી પોલીસે પ્રાથમિક તબક્કે અકસ્માતે મોતની નોંધ લઈ આગળની તપાસ હાથ ધરી હતી, પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ આવતા પોલીસે દુષ્કર્મ અને હત્યાની ફરિયાદ નોંધી હતી. સમગ્ર મામલે વલસાડ જિલ્લા પોલીસ વડા કરણરાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે સુરત ખાતે કરાયેલા ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં દીકરી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ આવ્યું છે. આ બનાવ ગત તારીખ 14મી નવેમ્બરના 3 વાગ્યાની આસપાસ બન્યો હતો. હાલ તો ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે ઉદવાડા રેલવે સ્ટેશન પાસે આવેલા ટ્યુશન ક્લાસ અને રસ્તાના સીસીટીવી ફૂટેજ તેમજ મૃતકના ફોનની કોલ ડિટેલ્સ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. Vigilant News, Valsad.